મારું નામ કે એમ ચૌહાણ છે. અહીંયા હું ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ખેડા ડિવિઝન નડિયાદ તરીકે આશરે એક વર્ષથી ફરજ બજાવું છું. ભારત સરકારના આદેશ અનુસાર પોસ્ટ વિભાગ અત્યારે ડાક જે વીક છે તે તારીખ 6 તારીખથી 13 તારીખ સુધી ઉજવી રહ્યો છે, જેમાં પોસ્ટ ખાતાની તમામ પ્રકારની સેવાઓ ડાક ચોપાલના માધ્યમથી દરેક ગામે ગામે ત્વરિત આપવાની છે અને આ સેવાઓ ત્વરિત આપવા સાથે સાથે તેનું સંકલન ડીસીડીપી પોર્ટલ પર પણ અમે કરીએ છીએ, જેથી કોઈપણ વ્યક્તિ આ જોઈ શકે છે અને પોસ્ટ ઓફિસનો જે સેવા છે એનો તમામ લાભ લઈ શકે છે. અત્યારે અમે આઈપીપીબીના માધ્યમથી પોસ્ટ ઓફિસમાં આવ્યા વગર તેમનું સેવિંગ ખાતું પણ ખોલી શકીએ છીએ, તેનું કરંટ ખાતામાં તબદીલ કરી શકીએ છીએ. તેમને જે ડિજિટલ સેવાઓ છે, તેમના પૈસા લેવાના, મૂકવાના, તેઓ પોસ્ટ ઓફિસ આવ્યા વગર પણ ડિજિટલ માધ્યમથી કરી શકે છે, જેમાં આપણે કોઈ પણ એ લોકો પ્રીમિયમ પણ ભરી શકે છે વીમાનું, તેમના ખાતાની રિકરિંગ ડિપોઝિટ જમા કરાવી શકે છે, સેવિંગ બેંકનો ઉપાડ પણ પોસ્ટ ઓફિસમાં આવ્યા વગર ઇન્ટરમીડિયેટ ટ્રાન્સફર કરી અને જે આઈપીપીબીમાંથી પોસ્ટ ઓફિસ સેવા જે સેવિંગ બેંક છે તેમાંથી જાતે ઉપાડી શકે છે, પૈસા જમા પણ કરાવી શકે છે અને ક્યુઆર કોડ મારફતે પણ તેમનું પ્રીમિયમ તેઓ પોતાના ઘરેથી આરામથી ભરી શકે છે. આમ લોકોના સમયનો ખાસો એવો બચાવ થઈ શકે છે. શરૂઆતમાં 1972થી આપણે જે દરેક ડિસ્ટ્રિક્ટ, સર્કલ અને ચોક્કસ પોસ્ટ ઓફિસના માધ્યમથી ટપાલનું વિતરણ સોર્ટિંગ થઈ શકતું હતું, તેવી જ રીતે હવે આપણે ડીજી પિનના માધ્યમથી કોઈપણ પોતાનો પિનકોડ શોધવા માટે મોબાઈલના ઉપયોગ વડે જે તે લોકેશન પરથી પોતાનો પિનકોડ ટ્રેસ કરી શકે છે. આના માટે આ સિસ્ટમ આપણે આઈઆઈટી હૈદરાબાદ અને ઇસરોના એનઆરએસસી સાથે મળીને પોસ્ટ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલી છે. છેલ્લા 2.5 મહિનાથી એપીટીનો એડવાન્સ પોસ્ટલ ટેકનોલોજીનો પ્રારંભ થયો છે, જે છેવાડાના ગામ સુધી આપણે પહોંચાડવામાં આવ્યો છે. તેમાં જે સિસ્ટમ જે પોસ્ટ ખાતાના માધ્યમથી જ પોતે જાતે ડેવલપ કરેલી છે, તેથી જે પોસ્ટ ઓફિસની કામગીરી ઠપ થઈ જતી હતી તે હવે એમાં ઘણો બધો સુધારો થયેલ છે અને લોકોને સુવ્યવસ્થિત રીતે સેવાઓ મળી રહે તેના માટે આપણે આ પ્રોગ્રામ ડેવલપ કરેલો છે. 6 અંકમાં પહેલાં બે જે અક્ષર હોય છે તે પહેલાં બે શબ્દ હોય છે, આંકડા તે જે તે સર્કલ માટે, પછીના ડિસ્ટ્રિક્ટ માટે અને છેલ્લા 3 આંકડા જે તે post office, delivery post office માટે જે ચોક્કસ નિયત પોસ્ટ ઓફિસ માટે હોય છે. જેવી રીતે ઘણી જગ્યાએ બબે ત્રણ ત્રણ એક જ ગામના નામ હોવા છતાં સીધી રીતે આ સેવા પોસ્ટ ઓફિસની જે સીધી એના નિયત સ્થળે પહોંચવા માટે જે છેલ્લા ડિલિવરી પોસ્ટ ઓફિસના 3 આંકડા હોય છે. પિનકોડની સેવા 1972થી પોસ્ટ વિભાગના દ્વારા શરૂઆત કરવામાં આવેલી હતી. લોકો વધુમાં વધુ પોસ્ટ ઓફિસનો લાભ લે અને જે ભારત સરકારનો મૂળ ધ્યેય છે કે નાનામાં નાના છેવાડાના ગામ સુધી, જન જન સુધી ડાક સેવાઓ પહોંચે, લોકોની બચતમાં વધારો થાય અને લોકો બચત કરવા માટે પ્રેરાય.